મિત્રો, કેમ છો? મજામાં? હું છું jaydeep. તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ ના રોજ જો મારા ઘરે કેટલું નુકસાન થયું છે, વિડીયો બતાવું.
ના રોજ.
તો આ ગાયો ભેંસોનો સોયડો હતો એ તૂટી ગયો. આ ગાયો ભેંસો છે, સોયડો નથી રહ્યો. ઉપર માળો હતો તે પક્ષીના બચ્ચા નીચે પડી ગયા હતા. જો અમે ઘર બનાવ્યું છે તેમાં મૂકું છું. આ ઘાસચારો હતો, બહુ નુકસાન કર્યું છે વરસાદે. જો કેટલું નુકસાન છે. જો મારા ખેતરમાં જવાનો રસ્તો હતો એ પણ તૂટી ગયો છે. જો વરસાદે પણ પપૈયાનું નુકસાન કર્યું છે, બહુ નુકસાન કર્યું છે.
પહેલાં મેં વીડિયો પણ બનાવીને મૂક્યો હતો.
પપૈયા આપણા નથી, બાજુવાળા ખેડૂતના છે. ખેતીવાડીનું નુકસાન કર્યું છે પવને ને વરસાદે. વિડીયો સારો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
મોર પણ આવ્યો તો તેનો વિડીયો શૂટ કરી નાખ્યો.